જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો ને મજામાં જ રહો. તો આ બધાને મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારા ગામમાં વિકસિત સંકલ્પ યાત્રાનો રથ આજે આવવાનો છે, તો અમે અટાણે નિશાળે જઈએ છીએ, તો આ બધા જોડાઈ રહ્યો અને મારી યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો બધો પછી મળીએ આપણે.
વાહ ક્યા સીન હૈ!
પ્રધાન સાહેબ શ્રીનો જે આપણે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ વાવડી ગામે આવેલ છે, બરોબર? બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત દેશની યાદીની અંદર આપણા દેશનું નામ એ રીતે જે પ્રોગ્રામ છે, વિવિધ ખાતા બધા અહીંયા પધારેલા છે, બરોબર? તો આ રથની અંદર વાવડી ગામના સર્વે વહીવટદાર શ્રી દશરથસિંહભાઈ, સરપંચ શ્રી માજી નોડલ શ્રી ચૌહાણ સાહેબ, પરમાર સાહેબ, મંત્રી સાહેબ, ગ્રામજનો, ભાઈઓ તથા બહેનો, નાના ભૂલકાઓ, આપ રથની અંદર આપ પધારેલા તો વાવડી ગામ પંચાયત તથા ગ્રામજનો વતી હું આપણું સ્વાગત સ્વાગત કરું છું. ખુલ્લો મૂકો. ત્યારબાદ
રોજ વિકસિત ભારત મારો સંકલ્પ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પ અન્વયે વાવડી ગામે ઉપસ્થિત અત્રે તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ભાવેશભાઈ, અહીંના વહીવટદાર શ્રી દશરથસિંહ જાડેજા, ગામના આચાર્ય શ્રી પ્રાથમિક શાળાના વિસ્તરણ અધિકારી શ્રી ગઢિયાભાઈ, ગામના તલાટી મંત્રી કણજરિયાભાઈ, ગ્રામસેવક શ્રી પરમારભાઈ, આરોગ્ય શાખામાંથી ઉપસ્થિત તમામ સ્ટાફ, અન્ય ખાતામાંથી આવેલ તમામ કર્મચારીગણ અને ઉપસ્થિત તમામ ગ્રામજનો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એટલે આપણે ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત દેશો છે છે છ થી સાત વિકસિત દેશોની યાદીમાં આપણો સમાવેશ કરવો એવો આપણો સંકલ્પ લેવાનો છે. માનનીય પ્રધાનમંત્રી શ્રીએ સંકલ્પ લીધે છે, સ્વપ્ન નથી આપણું, એ સંકલ્પ છે કે ભાઈ બે હજાર સુડતાલીસ સુધીમાં યાદીમાં સમાવેશ થવાનું. એટલે આનો હેતુ શું છે કે સંકલ્પ કોઈ આખા દેશને આપણે વિકસિત દેશોની યાદીમાં લઈ જવાનો છે તો એક વડાપ્રધાનથી કે કોઈ સરકારથી નથી થવાનું, તમામ લોકો આમાં જોડાશે.
છેવાડાનો દરેક માનવી એ સંકલ્પ પોતે પણ સંકલ્પ લેશે કે ભાઈ આ દેશને આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત બનાવવો છે, તો કોઈ સરકાર કે બે પાંચ વ્યક્તિથી નથી થવાનું.
કાંઈ વાંધો હવે તો લઈ જજો, બરોબર? હું એટલે ચક્કર મારું,
તમામ લોકોનો એમાં સાથ સહકાર મળશે ત્યારે જ આપણે વિકસિત દેશોની યાદીમાં આવશું.
હું બહાર ગામ રાજકોટ
તો વિકસિત દેશ બનાવવા માટે શું કરવાનું? તો આપણી જે કંઈ ફરજો છે એ આપણે નિષ્ઠાપૂર્વક નિભાવી અને એમાં શું આપણે આગળ વધુ કરી શકીએ એને આપણે આત્મસાત કરશું એટલે ઓટોમેટિક આપણો દેશ વિકસિત પડી.
જોઉં છું, હાલો.
અને આપણે સો ટકા શૌચાલયો પરિપૂર્ણ કર્યા અને આપણે ગામડાઓ ઓડીએફ થયા, એટલે કે ભાઈ ગંદકી મુક્ત થયા, ખુલ્લામાં શૌચ મુક્ત થયા. એવી જ રીતના ભાઈ ઘરે ઘરે ચૂલાથી રાંધતા, તો સરકારે એનો સંકલ્પ લીધો અને દરેકને ઉજ્જવલા યોજનાથી ઘરે ઘરે ગેસ નહીં અને બાળાઓને અભ્યાસ છૂટતો અને લાકડા લેવાનું ઓલું જવું પડતું, પાણીની આપણે સુવિધાઓ નહોતી ઘરે ઘરે, તો પાણી ભરવા બહાર જતું, એનો અભ્યાસ છૂટી જતો.
બોલો ને. હોલેન્ડ
પણ એમાંથી આપણે એ બધું લાભ મળ્યા તો હવે આપણે દીકરીઓ ભણતી થઈ છે અને વિવિધ ક્ષેત્રોમાં આગળ વધતી રહી છે.
વાડી.
તો એનાથી એક ઘર પરિવાર તો ઉજળો થયું છે, પણ ત્યાં સાસરે જાય છે તો એ ઘર પણ ઉજળું થાય છે અને એનો પણ વિકાસ થાય છે.
હા, વાવડી આવો ને, હાલો ભેગો આવો. હા, નીકળો, હાલો.
એટલે સરકારશ્રીનો આ જ હેતુ છે કે આપણે આખા દેશને વિકસિત બનાવવો છે, તો આપણે છેવાડાના લોકોને તમામ યોજનાઓનો લાભ આ રથમાં તમને એ જ બતાવવામાં આવશે કે ભાઈ સરકારશ્રી શું શું આપે છે અને તમારે શું એમાં સહયોગ આપવાનો છે.
શું લઈને આવો? પેટ્રોલ વાળો. હા.
અમને અહીંયા બોલાવ્યા અને બોલવાની તક આપી એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
કિશોરી તરીકે છું. મહિનાના ચોથા મંગળવારે પૂર્ણ શક્તિ આપે છે અને મંગળ દિવસ ઉજવવામાં આવે છે. મંગળવારે પૂર્ણ શક્તિ આપતી વખતે અમને આંગણવાડીના મેડમો તથા જે કિશોરીઓ અમે બધા ભેગા મળીને પૂર્ણ શક્તિનો લાભ લઈએ છીએ અને પૂર્ણ શક્તિ અમને વિતરણ કરવામાં આવે છે. ત્યારબાદ અમે પૂર્ણ શક્તિમાંથી ઘણી બધી વાનગીઓ બનાવીએ છીએ અને તેમનો લાભ લઈએ છીએ. તે વાનગીઓને અમે સફળતાપૂર્વક અમે ખોરાક ખોરાક માટે લઈએ છીએ અને ખોરાક માટે ઉપયોગ કરીએ છીએ. મહિનાના ત્રીજા બુધવારે મમતા દિવસ ઉજવવામાં આવે છે અને અમારું એચબી ચેક કરવામાં આવે છે અને એફએસની ગોળી આપવામાં આવે છે. મમતા દિવસના દિવસે અમે એચબી ચેક કરાવવા જાય છીએ ત્યારે અમારું એચબી ઓછું હોય કે વધારે હોય તે પ્રમાણે અમને અહીંના મેડમ જે એચબી ચેક કરે છે તે અમને કઈ થોડું ઘણું કહે છે કે તમારે આ રીતે તમારે લીલોતરીનો ખોરાક લેવું તો લીલોતરીમાં ગાજર, પાલક વગેરે જેવી લીલોતરી ખાવાથી આપણું એચબી વધે છે. પહેલાં મારું એચબી જ્યારે હું ચેક નહોતું કરી આવું અને એફએસની ગોળી નહોતી લીધી તે એની પહેલાં મારું એચબી ઘટતું હતું, ત્યારે મને તે મેડમે કીધું કે એફએસની ગોળી લીધા બાદ પછી મેં એફએસની ગોળી ગળી અને બધી લીલોતરી ખાધી, ત્યારબાદ મારું એચબી વધ્યું. અને પહેલાં જ્યારે મેં એફએસની ગોળી નહોતી લીધી ત્યારે મારું એચબી આઠ ટકા હતું અને મેં એફએસની ગોળી ગળી અને લીલોતરી ખાધી ત્યારબાદ મારું એચબી બાર ટકા થયું. વાનગીઓ બનાવવામાં આવે છે અને પૂર્ણ શક્તિ આપણી શરીર માટે ખૂબ જ જરૂરી છે. અસ્તુ.
ભાઈ ડાંગર, જેમને પીએમજેવાય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં એમને લાભ લીધો છે. તેમની ઘરની પરિસ્થિતિ જોતા એટલી બધી સારી ન હોવાથી તેમને ઓપરેશન કરવાની તાત્કાલિક જરૂર પડવાથી તેમને એ કાર્ડનો ઉપયોગ લીધો હતો. કાર્ડ કાઢવા માટે તેમને હડિયાળા પીએચસીના ઓપરેટર તરફથી ડોક્યુમેન્ટ ચેક કરીને એમને કાર્ડ કાઢી આપવામાં આવ્યું હતું, જે કાર્ડનો ઉપયોગ તેમને પાંચ લાખ સુધી એમને લાભ મળ્યો હતો. અત્યારે પ્રધાનમંત્રી આ યોજનાની અંદર આયુ આયુષ્માન કાર્ડની અંદર દસ લાખ સુધીની એમને સહાય મળી શકે છે. તેમનું સારી રીતે ઓપરેશન થઈ ગયું અને તેમની અત્યારની હાલત જોતા બહુ સારી છે. આ લાભ દરેક લાભાર્થી સામાન્ય વર્ગ માટે એક નવું જીવન આપે છે. જ્યારે તમારી નાના મોટી બીમારીને એ એ કાર્ડની અંદર તમે જ્યારે એનો લાભ લ્યો છો તો તમે એમને નાબૂદ કરી શકો છો અને સારી સારવાર મેળવી શકો છો. જેથી કરીને દરેક સામાન્ય માણસે પોતાનો ઘર ઘરની અંદર જેટલા પણ સભ્ય રહેતા હોય અને એનએફએસએ ડેટા પ્રમાણે જો તમે લેતા હોય ને ઘઉં ચોખાને જો તમારે આવતું હોય રેશન રાશન કાર્ડની અંદર, તો એ લોકોએ નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા આરોગ્ય કર્મચારીની તમારે એનો સંપર્ક કરીને તેની પાસેથી પીએમજેવાય કાર્ડ કઢાવી લેવું જોઈએ. જેથી કરીને જ્યારે ઘરની અંદર એવી કોઈ પણ જાતની તકલીફ પડે ત્યારે તાત્કાલિક તમારે દોડાદોડી કરવી ન પડે. જેથી કરીને જે લાભ તમને સરકાર તરફથી આપવામાં આવે તેનો તમારે બધાએ સામાન્ય પરિવારે લેવો જોઈએ. આ કાર્ડ કાઢવા માટે કોઈ એટલી બધી મોટી પ્રોસેસ નથી કે તમારા માટે તકલીફ પડે, પણ જેથી કરીને જો તમને લાભ મળે છે ને તમે એના માટે લાયક છો તો એ લાભ તમારા દરેક ગ્રામજનોએ લેવો જોઈએ. તેના માટે તમે બધા આરોગ્ય કર્મચારીની મુલાકાત લઈ શકો છો, તેમને કહી શકો કે અમારે કાર્ડની જરૂર છે, તો એ લોકો તમને રસ્તો બતાવશે અને તે કાર્ડ કાઢી આપશે. જે કાર્ડની અંદર તમને દરેક જાતની સુવિધા આપવામાં આવે છે, જેમાં તમારું ઓપરેશન થઈ ગયા પછી તમે ઘર સુધી આવી જાઓ ત્યાં સુધી ગવર્મેન્ટ તમને તેનું ભાડું પણ આપે છે. કોઈ પણ જાતની તકલીફ નથી. જે પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે પોતાના પરિવારની પરિસ્થિતિ પ્રમાણે તમે નથી જઈ શકતા તેની જગ્યાએ તમને કાર્ડ તરફથી દરેક એક સારા અને અમીર પરિવાર જે સુવિધા લે એ જ સુવિધા તમને એ કાર્ડ ઉપરથી આપવામાં આવે છે. દસ લાખ સુધી ગવર્મેન્ટ તમને એ કાર્ડની અંદર જ્યાં લિમિટ છે ત્યાં લગી તમને લાભ આપે છે. તમને સારી રીતે દરેક સુવિધા આપવામાં આવે છે, કોઈ પણ જાતની તકલીફ થતી નથી. એ બેનને જે દુઃખ હતું, જે હતું, એની તકલીફ હતી, એ ઓપરેશન એ કાર્ડ પીએમજેવાય નો ઉપયોગ કરી અત્યારે તમે તમારી સામે જોઈ શકો છો, તેમને કાંઈ પણ જાતની તકલીફ નથી. અત્યારે સ્વસ્થ અને તમારી સામે જ ઊભા છે. પહેલા ઘણી બધી એમને તકલીફ હતી, પછી એમને કાર્ડ કઢાવ્યું અને સિવિલની અંદર એમને પોતાનું ઓપરેશન કરાવીને પૂરેપૂરી સારવાર લઈને અત્યારે તમારી સામે સ્વસ્થ છે, તમે જોઈ શકો છો. અસ્તુ.
दो हज़ार सैंतालीस तक आत्मनिर्भर और विकसित राष्ट्र
बनाने के बनाने के सपने को सपने को साकार करेंगे। साकार करेंगे। गुलामी की गुलामी की मानसिकता को मानसिकता को जड़ से जड़ से उखाड़ फेंकेंगे। उखाड़ फेंकेंगे। देश की देश की समृद्ध विरासत पर समृद्ध विरासत पर गर्व करेंगे। गर्व करेंगे। भारत की एकता भारत की एकता को सुदृढ़ करेंगे सुदृढ़ करेंगे। और देश की रक्षा और देश की रक्षा करने वालों का करने वालों का सम्मान करेंगे। सम्मान करेंगे। नागरिक होने का नागरिक होने का कर्तव्य निभाएंगे। कर्तव्य निभाएंगे। भारत माता के जय। वंदे
તો મિત્રો, તમને બહુ મજા આવી હશે અને હવે આપણે આ વ્લોગને આપણે અહીં પૂરો કરીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.